ઉમરગામના સરોન્ડા પારસી અંજુમ દ્વારા ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામના સરોન્ડા પારસી અંજુમ દ્વારા સરોન્ડા જીમખાના મેદાન ખાતે ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતમાં ક્રિકેટ રમતનો પાયો નાખનારી પારસી કોમ આજે પણ ક્રિકેટમાં એટલી જ રુચિ રાખે છે. સરોન્ડા ગામે વર્ષ ઓગણીસો સાડત્રીસમાં નિર્માણ પામેલ જીમખાના મેદાન તેમજ નારગોલ જેવા ગામોમાં આવેલા મેદાન ખાતે પારસી યુવાનોની ટીમો વચ્ચે થતી ક્રિકેટ મેચ રસપ્રદ બની હતી. આ વિસ્તારમાં અનેક વખત રણજી ટ્રોફી પ્લેયરો તેમજ ભારતીય ક્રિકેટ ટીમના પ્લેયરો અવારનવાર હાજરી આપતા હતા. જે તે સમયે પારસી સમાજ દ્વારા ક્રિકેટ તેમજ અન્ય રમતોને પ્રોત્સાહન આપવા માટે મેદાનો તૈયાર કરી ક્લબની રચના કરવામાં આવી હતી. પરંતુ છેલ્લા કેટલાક દાયકાઓથી પારસી સમાજના લોકોની વસ્તી ઘટી છે. અનેક પારસી પરિવારો મુંબઈ જેવા મહાનગરોમાં સ્થળાંતરિત થયા છે. નારગોલ, સરોન્ડા, તળગામ જેવા ગામોમાં પારસીઓની જૂજ વસ્તી જોવા મળે છે. આવા સંજોગોમાં આજના સમયે પારસી અંજુમન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરે તે વાત હર કોઈ વ્યક્તિને આશ્ચર્યચકિત કરાવનારી છે. પરંતુ સરોન્ડા ગામે જીમખાના મેદાન ખાતે પારસી અંજુમનના ટ્રસ્ટીઓ તેમજ સ્થાનિક પારસી આગેવાનો, ગામના અન્ય સમાજના આગેવાનો અને ક્રિકેટર કિશોર પટેલ અને હરેશભાઈ બાલિયા પટેલ વગેરે વ્યક્તિઓને સાથે રાખી દર વર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરતા હોય છે. ટી ટ્વેન્ટી ક્રિકેટ શ્રેણીનું આયોજન કરાયું હતું, જેમાં ચૌદ આંતરનગર ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચ ઓગણીસમી જાન્યુઆરીના રોજ રમાયેલી મેચમાં સરોન્ડા એ અને ઉપવિજેતા સ્પોર્ટ્સ એરેના હરેશ ઇલેવન બની હતી. વિજેતા અને ઉપવિજેતા ટીમોને ઇનામની રકમ સાથે શિલ્ડ અને મેડલનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સરોંડા પારસી જરથોસ્તી અંજુમને આ વર્ષે જેમ હંમેશા થાય છે તેવી રીતે યરલી ક્રિકેટ સિરીઝ શરૂ કીધી હતી ટ્વેન્ટી ફર્સ્ટ ડિસેમ્બરે. ચૌદ ટીમોએ ભાગ લીધો હતો, ઇન્ટર ટાઉન ટીમ્સોએ, અને આજે એનો ફાઇનલ બે ટીમો જે આવી હતી રમવા માટે એ હતી સરોંડાની એ ટીમ અને સ્પોર્ટ્સ એરા સિરીઝ ઇલેવન, હરીશ ઇલેવન, એ ટીમ, બે ટીમો રમી હતી. કાફી કસાકસી થઈ હતી અને છેવટે એકવીસ રને સરોંડા એ ટીમ જીતી ગઈ હતી.
નામ જમશેદ પંથકી છે. હું સરોંડા પારસી જરથોસ્તી અંજુમનનો એક ટ્રસ્ટી છું. આ વર્ષે અમે જે ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી તેની ફાઇનલ આજે ઓગણીસમી જાન્યુઆરી હતી, જેમાં સોળ ટીમમાંથી બે ટીમ સરોંડા એ અને સ્પોર્ટ્સ અરીના હરીશ ઇલેવન ફાઇનલમાં આવી હતી. ફાઇનલ ઘણી રોમાંચક હતી. છોકરાઓ, બે ટીમના છોકરાઓ ઘણા એનર્જી અને ઉત્સાહથી રમ્યા છે.
મેચમાં ઉપર નીચે ઘણું થયું, ત્રણથી ચાર વખત એવું થયું કે કોઈ પણ એક ટીમ આવી શકે ને, પણ ફાઇનલી સરોન્ડા એ ટીમ આ ટુર્નામેન્ટ જીતી છે.
સરોન્ડા પારસી જરતોસ્તી અંજુમન તરફથી આયોજિત ટી ટ્વેન્ટી એન્યુઅલ ક્રિકેટ ટુર્નામેન્ટનો ફાઇનલ્સ છે. આ ફાઇનલમાં બે ટીમ હમણાં રમી રહેલી છે. એક છે સરોન્ડા ઇલેવન એ ટીમ ને બીજી છે હર સ્પોર્ટ્સ અરીના ઇલેવન. હમણાં મેચ જે છે એ એકદમ રાઈટ ટાઈમ પર છે. કોણ જીતે હજુ સુધી કહેવાય નહીં ને એટલીસ્ટ ચારથી પાંચ ઓવર બાકી છે અને એટલા જ રન જુએ છે. એટલે આ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરવામાં સૌથી મોટો હાથ હોય તો બધા ગામવાળાઓનો, ઇન્ક્લુડિંગ અમારા ગ્રાઉન્ડ્સમેન. બોમ્બે ને બધે બધા ગ્રાઉન્ડ્સમેનો પ્રોફેશનલ્સો આવે છે. અમારે તો અમારા ગામના પોરિયાઓ ઉત્સાહ ભરીને આવી ને અમારું આ ક્રિકેટનું ગામ ગ્રાઉન્ડ સંભાળેલું છે ને એ લોકો એટલું મેનેજ કરે, વોટરિંગ કરે, રોલિંગ કરે ને હું એટલે જ એટલો પ્રાઉડ છીએ અમે અંજુમન તરફથી કે અમારા લોકો અમને એટલી ઇજ્જત આપીને રમી રહેલા છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Umargam.